શ્રી દ્વારિકાધીશ કી જય. Shrimad Bhagavat દસમો સ્કંદ અડતાલીસમો અધ્યાય. અક્રૂરજીની ઘરે ભગવાન કૃષ્ણ પધારે છે. સુખદેવજી મહારાજ કથા કરે છે. સતાન નરવર શ્રેષ્ઠા નારદ વીક્ષ્ય સ્વબાંધવાન પ્રત્યુત્થાય પ્રમોદિત પરેષ્વજ્યાભ્યનંદત. ન નામ કૃષ્ણં રામં ચ સતૈરપ્યભિવાદિતઃ પૂજ્યામાસ વિધિવત કૃતાસન પરિગ્રહાન. એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની અને ઉદ્ધવજીની સાથે અક્રૂરજીની અભિલાષા પૂરી કરવા માટે, એની કાંઈક સેવા લેવા માટે એને ઘેર પધારે છે. અક્રૂરજીએ જોયું ભગવાન આવ્યા છે, દોડતા સામે ગયા છે, અભિવાદન કરી, આલિંગન કરી, નમસ્કાર કરે છે, આસન આપે છે. અક્રૂરજી વિધિવત ભગવાનની પૂજા કરી છે, ચરણ પખાડીને ચરણોદક માથે ચડાવ્યું છે, ચરણ સેવા કરવા લાગ્યા છે. ભગવાનના ચરણ પોતાના ચરણ પોતાના ખોળામાં લઈ લે છે. એ વખતે ભગવાન કૃષ્ણ અને બલરામજી કહે છે, બલરામજીને કહે છે કે ભગવાન, અત્યંત આનંદની વાત એ છે કે પાપી કંસ પોતાના અનુયાયીઓ સાથે મરાઈ ગયો. એને મારીને તમે બે યદુવંશીને મોટા સંકટમાંથી ઉગારી લીધા છે.
બચાવી લીધો. તમે બે જગતના કારણ જગતરૂપ આદિ પુરુષ છો. આપના સિવાય બીજી કોઈ વસ્તુ નથી. ન કારણ છે કે ન કાર્ય. આપે જ આપની શક્તિથી આ સંસારની રચના કરી છે અને આપની કાળ, માયા અને શક્તિઓ એનાથી એમાં પ્રવિષ્ટ થઈને જેટલા પણ સાંભળેલા દેખાતો પદાર્થ છે ને એમાં આપ જ છો. પૃથ્વી વગેરે કાર્ય કારણ તત્વથી જેટલા કાર્ય સ્થાવર જંગમ શરીર બને છે ને એ બધાય પંચભૂતો એનામાં અનુપ્રવિષ્ટ જેવા થઈને અનેક રૂપમાં પ્રતીત થાય છે, પણ વાસ્તવમાં તો એ કારણ રૂપે જ છે. એ જ પ્રમાણે છે એ બધું આપ જ છો. આ પ્રમાણે આ પ્રમાણે આપ લીલા કરો છો પ્રભુ. તમે રજોગુણ, સત્વગુણ અને તમોગુણથી પોતાની શક્તિઓથી ક્રમશઃ જગતની રચના, પાલન કરો છો, સંહાર કરો છો. પણ આપ એ ગુણથી અથવા તેના દ્વારા થનારા કર્મોમાં લેપાતા નથી. ગુણનો સ્વીકાર કરો છો પણ ગુણમાં તમે લેપાતા નથી. તમે શુદ્ધ જ્ઞાન સ્વરૂપ વાળા છો. તમારા માટે બંધનનું કોઈ કારણ કેવી રીતે હોઈ શકે? જ્ઞાન સ્વરૂપ વાળા હોય એને બંધનનું કારણ ન થાય. ન બધ્યસે તદ ગુણ કર્મ ભીર્વા જ્ઞાનાત્મનસ્તે કેવ બંધ હેતુ. ત્રણ ગુણનો સ્વીકાર કર્યો અને જ્ઞાન દશામાં છે કે આ ગુણ સ્વીકાર્યો છે. જ્ઞાનમાં હોય એને કોઈ દિવસ બંધન ન થાય.
પ્રભુ, આત્મવસ્તુમાં સ્થૂળ દેહ, સૂક્ષ્મ દેહ વગેરે ઉપાધિ ન હોવાને કારણે ન તો એનામાં જન્મ મૃત્યુ છે અને ન કોઈ પ્રકારનો ભેદભાવ. આત્મા છે એને સ્થૂળ દેહ નથી, સૂક્ષ્મ દેહ નથી, એટલે આત્માનો જન્મ નથી થતો. આત્મા તો અજર અમર છે, નિર્ગુણ છે. એ કારણથી ન તો આપનામાં બંધન છે કે ન તો મોક્ષ. આપનામાં પોતપોતાના અભિપ્રાય પ્રમાણે બંધન અથવા મોક્ષની જે કલ્પના થાય છે ને, એ તો માત્ર એનું કારણ છે અમારો અવિવેક. અવિવેક એટલે અજ્ઞાન. અજ્ઞાનને લીધે આપણે માનીએ છીએ કે આ જન્મ છે અને આ મરે છે. આપે જગતના કલ્યાણ માટે સનાતન વેદ માર્ગ પ્રગટ કર્યો છે. જ્યારે જ્યારે આને પાખંડી મત અનુસાર ચાલનારા દુષ્ટ લોકો દ્વારા ક્ષતિ પહોંચે છે, વેદ માર્ગને ક્ષતિ પહોંચાડે દુષ્ટ લોકો, ત્યારે તમે શુદ્ધ સત્વમય શરીર ધારણ કરો છો. વેદ માર્ગને જ્યારે કોઈ ક્ષતિ પહોંચાડે, દુષ્ટ લોકો છે એ વેદ માર્ગને ક્ષતિ પહોંચાડે, ધર્મ માર્ગને ક્ષતિ પહોંચાડે, ત્યારે ભગવાન અવતાર ધારણ કરે. અને એટલે જ અત્યારે તમારા અંશ બલરામજીની સાથે પૃથ્વીનો ભાર ઉતારવા માટે અહીં વસુદેવજીને ઘેર તમે પધાર્યા છો. આપ અસુરોના અંશથી ઉત્પન્ન થયેલા નામ માત્રના શાસકોની સો સો અક્ષરોની સેનાનો નાશ કરશો. નામ માત્રના શાસકો છે એનો નાશ કરશો. યદુવંશના વંશનો વિસ્તાર કરશો. આ બધા દેવતાઓ, પિતૃઓ, ભૂતગણ, રાજાઓ, એ બધી તમારી જ મૂર્તિ છે. આપના ચરણોદક રૂપ ગંગાજી ત્રણેય લોકને પવિત્ર કરે છે. તમારા ચરણમાંથી ગંગાજી નીકળ્યા છે, ત્રણેય લોકને પવિત્ર કરે છે. અને તમે જ બધાના પિતા, ગુરુ, બધુંય તમે છો.
આજ તમે મારા ઘેર પધાર્યા છો પ્રભુ, એમાં કોઈ શંકા નથી. આજ મારું ઘર છે ને ધન્ય ધન્ય થઈ ગયું. મારા સૌભાગ્યની કોઈ સીમા નથી. આપ પ્રેમી ભક્તોના પરમ પ્રિયતમ છો, સત્ય વક્તા છો, અકારણ હિતેશી અને કૃતજ્ઞ છો. જીવની થોડીક સેવાને પણ તમે વિશેષ માનો છો. એવો કોણ બુદ્ધિમાન પુરુષ છે જે આપને છોડીને બીજા કોઈ અન્યના શરણમાં જશે? આપની ભક્તિ કરવા માટે પ્રેમી ભક્તોની અભિલાષા તમે પૂરી કરી દો છો. ભક્તિ કરનાર હોય તમારો તો એની અભિલાષા તમે પૂરી કરી દો છો, અહીંયા સુધી કે પોતાના આત્માનું દાન કરી દો છો. છતાંય તમારામાં કોઈ વધઘટ નથી થતી. આપ એક રસ છો, ભક્તોના દુઃખ દૂર કરવા વાળા અને જન્મ મૃત્યુના કષ્ટમાંથી છોડાવનાર પ્રભુ. મોટા મોટા યોગીઓ અને દેવરાજે એ પણ આપણા સ્વરૂપને જાણી શકતા નથી, પણ મને તો આપના સાક્ષાત દર્શન થઈ ગયા છે. કેટલા મોટા સૌભાગ્યની વાત કહેવાય. અક્રૂરજી યમુનામાં સ્નાન કરવા ગયા ત્યારે એને યમુનાની અંદર ભગવાનનું દર્શન થયું. બારે નીકળ્યા તો બારે દેખાય છે. પછી સર્વ જગ્યાએ ઈશ્વરના દર્શન કરે છે. એ ભગવાનની કૃપા જ એને દર્શન આપવા. પ્રભુ, અમે તો પત્ની, પુત્ર, ધન, સ્વજન, ઘર, શરીર વગેરે પદાર્થથી મોહ બંધનમાં બંધાયેલા છે. મોહ છૂટતો નથી. આ બધી તમારી માયાનો જ ખેલ છે પ્રભુ. આ માયારૂપી બંધનથી અમને જલ્દી છોડાવો. આવી રીતે ભગવાનની સ્તુતિ અને પૂજા કરી છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ મોહ પમાડતા હોય એમ મધુર વાણીમાં કહે છે, શ્રી ભગવાન ઉવાચ ત્વં નો ગુરુ પિતૃ વ્યયશ્ચ શ્લાઘ્યો બંધુશ્ચ નિત્યદા વયં તુ રક્ષ્યા પોષ્યાશ્ચ અનુકંપ્યા પ્રજા હિવ. કાકા, તમે તો અમારા ગુરુ, હિત ઉપદેશક કાકા છો, અમારા હિતેશી છો. અમે તો તમારા સંતાન છીએ. સદાયને માટે તમારા રક્ષણ, પાલન અને કૃપાના પાત્ર છીએ. તમારા દ્વારા રક્ષણ થાય છે અમારું. પોતાનું પરમ કલ્યાણ ઈચ્છનાર મનુષ્યએ તમારા જેવા પરમ પૂજનીય અને ભાગ્યશાળી સંતોની હંમેશા સેવા કરવી જોઈએ. તમારા જેવા સંત પુરુષ એ તો દેવતાઓથી પણ ચડિયાતા છે, કેમ કે દેવતાઓ તો સ્વાર્થી છે, પણ સંત છે ને નિસ્વાર્થી હોય છે. માત્ર જળ પ્રધાન તીર્થો છે, નદી, સરોવર વગેરે. જે જળ પ્રધાન હોય, નદી હોય, સરોવર હોય, એ તીર્થો જ તીર્થ જ નથી. માત્ર માટી અને પથ્થર વગેરેની મૂર્તિઓ એ દેવતા નથી. કાકા, એમની તો લાંબા સમય સુધી સેવા કરવામાં આવે ને ત્યારે એ પવિત્ર થાય. પણ સંત પુરુષો તો પોતાના દર્શન માત્રથી જ પવિત્ર કરી દે છે. ન યમ્યાનિ તીર્થાની ન દેવા મૃચ્છિલામયાઃ તે પુનત્યુરુકાલેન દર્શનાનેવ સાધવ.
સંતના દર્શન થઈ જાય તો તરત જ પવિત્ર થઈ જાય. તીર્થમાં તમે જાઓ, જ્યાં જળ છે, સરોવર છે, ત્યાં તમે ભગવાનની મૂર્તિ હોય એની ઉપાસના કરો તો લાંબા સમયે તમે પવિત્ર થાઓ, પણ સંતના દર્શન થઈ જાય ને તો તરત જ તમે પવિત્ર થઈ જાઓ. ન તે પુનંત્યુરુકાલેન દર્શનાદેવ સાધવ. કાકા, તમે અમારા હિતેશી સુહૃદોમાં સર્વશ્રેષ્ઠ છો, એટલે તમે પાંડવોનું હિત કરવા માટે તથા એનું કુશળ મંગળ જાણવા માટે હસ્તિનાપુર જાઓ. પાંડવો શું કરે છે? અમે સાંભળ્યું છે કે પાંડુ રાજાના મૃત્યુ પછી યુધિષ્ઠિર વગેરે પાંડવો પોતાના માતા કુંતી સાથે બહુ કષ્ટ ભોગવે છે. પાંડુ રાજાનું મૃત્યુ થઈ ગયું છે, પાંડવોને કષ્ટી પડી છે. હવે રાજા ધૃતરાષ્ટ્ર એમને પોતાની રાજધાની હસ્તિનાપુરમાં લઈ આવ્યા છે અને અહીંયા જ રહે છે. રાજા ધૃતરાષ્ટ્ર એક તો નેત્રહીન છે, એ તમે જાણો છો, અને બીજું એનામાં મનોબળની પણ કમી છે, મનોબળ નથી. અને એનો પુત્ર દુર્યોધન બહુ દુષ્ટ છે. ધૃતરાષ્ટ્ર એને આધીન છે, એટલે પાંડવો સાથે એમના પુત્રો જેવો સમાન વ્યવહાર નથી કરી શકતા. દુર્યોધન કીએ એમ ધૃતરાષ્ટ્રને કરવું પડે છે. તમે જ્યાં જાઓ અને જાણકારી મેળવી લ્યો કે એની સ્થિતિ સારી છે કે નહીં, અને તમારા દ્વારા સમાચાર મળ્યા પછી હું એનો ઉપાય કરીશ.
એટલે સુહૃદો પાંડવો, જે પાંડવો છે એને સુખ પ્રાપ્ત થાય એવો હું ઉપાય કરું. આવી રીતે અક્રૂરજીને સંદેશ બતાવ્યો કે તમે આમ કરો, આદેશ આપ્યો છે. બલરામજીની ઉદ્ધવજીની સાથે ત્યાંથી ભગવાન પોતાના ઘેર જાય છે. ઇત્યક્રૂરમ સમાદિશ્ય ભગવાન હરિરીશ્વર સંકર્ષણોદભ સંકર્ષણોદ્ધવાભ્યામ વૈતત સ્વભવનમ યયો. ઇતિ Shrimad Bhagavat મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે પૂર્વાર્ધે અષ્ટચત્વારિંશોऽધ્યાય શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.